જય હિન્દ, જય ભારત. સ્વાગત છે તમારું Gujarat Sarkari Hub ચેનલ પર. આપણે આજે વાત કરવા જઈ રહ્યા છે આવાસ યોજના જે ડ્રો છે તે જાહેર થઈ ચૂક્યા છે તેના વિશે. ટોટલ 11થી વધુ સ્કીમો માટે જે ફોર્મ ભરાયા હતા આવાસ યોજનાના, તેના ડ્રો જાહેર થઈ ચૂક્યા છે. આ ડ્રો લિસ્ટમાં તમારું નામ છે કે નહીં તે કેવી રીતે ચેક કરવું તે આપણે આજના આ વિડીયોમાં જાણીશું. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હો તો Gujarat Sarkari Hub ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આ ડ્રો લિસ્ટ ચેક કરવા માટે સૌપ્રથમ તમારા લેપટોપ કે મોબાઈલમાં જઈને તમારે ગૂગલમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે vmc.government.in website type કરવાનું રહેશે. ત્યાં તમારી સામે એક પેજ ઓપન થશે. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા કેટલાક ડ્રો લિસ્ટ આપેલા છે. ત્યાં આપણે રીડ મોર ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કરશું એટલે આપણી સામે એક બીજું પેજ ઓપન થઈ જશે. આ જે પેજ અહીંયા તમે જોઈ રહ્યા છો એ પેજ ઉપર તમને દરેક તમામે તમામ 11થી વધુ જેટલી પણ આવાસ યોજનાનું જે ડ્રો થયા છે તે લિસ્ટ અહીંયા જોવા મળી રહેશે. આ જે વેબસાઇટ છે તેની લિંક તમને અહીંયા પિન કરેલી કમેન્ટ બોક્સમાં કમેન્ટમાં મળી રહેશે. સૌપ્રથમ તમે જોઈ શકો છો કે પ્રધાનમંત્રી આવાસ યોજના EWS TP 01થી લઈને FP 116 ભાયલી સ્કીમ જે છે આવાસ યોજનાનું, તેનો ડ્રો લિસ્ટ જોવા મળશે. ત્યારબાદ સેકન્ડ છે પ્રધાનમંત્રી આવાસ યોજના EWS TP 01થી લઈને FP 35 બિલીની સ્કીમ જે હતી આવાસ યોજનાની, તેનો ડ્રો લિસ્ટ જોવા મળશે. ત્યારબાદ RSનો NO 585P જે કલાલીનું ડ્રો લિસ્ટ છે તે જોવા મળી રહેશે. સાથે જ ફરીથી સેકન્ડ સ્કીમ છે ભાયલીની, જે TP 04થી લઈને FP 1354ની જે સ્કીમ છે તેનો આવાસ યોજનાનો ડ્રો લિસ્ટ જોવા મળી રહેશે. ત્યારબાદ અહીંયા જે બીજું સેકન્ડ છે TP 01થી લઈ FP 71ની જે છે સેવાસીની આવાસ યોજના, તેનો ડ્રો લિસ્ટ જોવા મળી રહેશે. ત્યારબાદ ગોત્રીને જે દુકાનોનું ડ્રો લિસ્ટ છે તે પણ જોવા મળશે. એટલે કે દુકાનોનું ડ્રો લિસ્ટ પણ જાહેર થઈ ચૂક્યું છે, તેનું પણ તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ તમને અહીંયા રાજીવ આવાસ યોજનાનું જે છે કલ્યાણનગરનું આવાસ યોજના, તેનો પણ ડ્રો લિસ્ટ જાહેર થઈ ચૂક્યો છે. ત્યારબાદ સયાજીપુરનો જે રાજીવ આવાસ યોજના સ્કીમ હતું તેનો પણ ડ્રો લિસ્ટ જાહેર થઈ ચૂક્યો છે અને રાજીવ આવાસ યોજનાનું જે સેકન્ડ છે તે પણ ડ્રો લિસ્ટ જાહેર થઈ ચૂક્યો છે. એટલે કે રાજીવ આવાસ યોજનાના જેટલા પણ આવાસ યોજનાના ફોર્મ ભરાયા હતા તે દરેકે તમામે તમામ આવાસ યોજનાના ડ્રો લિસ્ટ જાહેર થઈ ચૂક્યા છે. દરેક ડ્રો લિસ્ટ તમે આ વેબસાઇટ ઉપરથી જોઈ શકો છો અને અહીંયા તમારે તમારું પોતાનું નામ લાગ્યું છે કે નથી લાગ્યું મકાન તે ચેક કરી શકો છો. આપણે સૌપ્રથમ ફર્સ્ટ જે લિંક છે તેની પર ક્લિક કરીશું, જે આવાસ યોજનાના આપણે સ્ટેપ બાય સ્ટેપ દરેક જેટલા પણ ડ્રો લિસ્ટ છે તે ઓપન કરીને ચેક કરીશું. તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ફર્સ્ટ પ્રધાનમંત્રી આવાસ યોજના EWSનું જે છે તેની ઉપર આપણે ક્લિક કરીશું તો આ TP01 વાળું જે બિલીનું છે તે છે. અહીંયા તમામે તમામ લિંક ઉપર તમે ક્લિક કરીને પોતાના જે પણ એરિયામાં તમે ફોર્મ ભર્યા હતા આવાસ યોજનાના તેના ડ્રો લિસ્ટ તમને જોવા મળી રહેશે, જેમાં તમને સિરિયલ નંબર, ત્યારબાદ એપ્લિકેશન નંબર, ત્યારબાદ જેમનું પણ નામ લાગ્યું છે મકાનમાં ડ્રોમાં તેમનું નામ, એડ્રેસ, ત્યારબાદ તમારી કાસ્ટ, કેટેગરી અને તમારે કયા અપાર્ટમેન્ટમાં નંબર લાગ્યો છે તે અપાર્ટમેન્ટ નંબર જે પણ છે તેનો ફ્લેટ નંબર અહીંયા આપવામાં આવેલો છે. એટલે કે આ રીતે તમારું નામ અહીંયા તમારે ચેક કરવાનું રહેશે. જેટલા પણ લોકોને નામ લાગ્યા છે અહીંયા ડ્રોમાં તે દરેકને દરેક લોકોએ પોતાના ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જેટલા પણ તેમણે અપલોડ કર્યા હતા વેબસાઇટ ઉપર તે તૈયાર રાખવાના રહેશે. એ ડોક્યુમેન્ટ્સ લઈને તમારે વેરિફિકેશન કરાવવાનું રહેશે. તેના માટે તમને જે મ્યુનિસિપલ કોર્પોરેશન છે ત્યાંથી કોલ આવશે, એટલે તમારે એ ટાઈમે દરેક ડોક્યુમેન્ટ્સ લઈને જવા હાજર થવાનું રહેશે. અને જે લોકોના નામ નથી લાગ્યા તેમનું પણ એક ડ્રો લિસ્ટ, સોરી, તેમનું પણ એક લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે તમારું મકાન નથી લાગ્યું તો તેનું પણ એક લિસ્ટમાં તમારું નામ જોઈ શકો છો. અને જે લોકોને નથી લાગ્યા તેમના પૈસા 7 દિવસથી 3 મહિનાની અંદર આવી જશે. એટલે કે 7 દિવસથી 90 મહિનાની, સોરી, 90 દિવસની અંદર તમારા પૈસા તમે જે પણ બેંક અકાઉન્ટ નંબર આપ્યો હશે તેની અંદર આવી જશે. જે લોકોએ ખોટી રીતે ફોર્મ ભર્યા હશે પોતાના આવાસ યોજનાના અને તેના કારણે રિજેક્ટ થયા હશે તો તે લોકોના જે ડિપોઝિટની રકમ છે તે જપ્ત કરવામાં આવશે, તે તમને રિટર્ન મળશે નહીં. તો આ રીતે તમે તમારા આવાસ યોજનાનું જે પણ મકાનનું ફોર્મ ભર્યું હોય તમે તેનું ડ્રો લિસ્ટમાં તમારું પોતાનું નામ ચેક કરી શકો છો. આની લિંક તમને કમેન્ટ બોક્સમાં પિન કરેલી કમેન્ટમાં મળી રહેશે, જેથી તમે ખુદ તમારા મોબાઈલમાં વેબસાઇટ ઓપન કરીને તમારું નામ ચેક કરી શકો છો. સાથે જ જેને પણ મકાન લાગ્યું હશે તેમને SMS દ્વારા જાણ પણ કરવામાં આવી હશે. આવી જ અન્ય માહિતી માટે અમારી ચેનલ ગુજરાત સરકારી હબને જરૂરથી સબસ્ક્રાઈબ તેમજ ફોલો કરી લેજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.